મિત્રો, આજે હું એક એવો વિડીયો લઈને આવી રહ્યો છું આપણી સમક્ષ કે તમે મગફળીમાં ચોક્કસથી યુઝ કરજો અને તમારી નજર સામે તમે રિઝલ્ટ જોઈ શકશો મિત્રો. તો મિત્રો, ચાલો વિડીયોમાં અંત સુધી તમારે બની રહેવું પડશે. મિત્રો, એક આ ડબ્બી છે ખાલી 5 ગ્રામની, જે 5 ગ્રામની ડબ્બી મિત્રો તમારે સારામાં સારું કામ કરશે, તમે ધાર્યું નહીં એવું કામ કરશે. તો મિત્રો, એ ડબ્બી 5 ગ્રામની ડબ્બીના કેટલા પંપ કરવાના છે અને સાથે 0-0-50 ખાતર એ પણ કઈ રીતનું યુઝ કરવાનું છે અને ડબ્બી કઈ રીતનું યુઝ કરવાની છે અને કે બીના કેટલા કેટલા પંપ થાય છે એની વાત કરશું અને શું મગફળીમાં ફાયદો થાય છે. તો મિત્રો, અવશ્ય એકદમ યુઝ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહો મિત્રો, તમને ચોક્કસથી સારો ફાયદો થશે. અને ખાસ મિત્રો, જે મિત્રો નવો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં અને ફેસબુક પેજમાં જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે જે માહિતી આપતા હોય આપણી વાડીની અને સાચી અને સચોટ માહિતી હોય એ જ આપતા. હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો આજે તારીખ થઈ છે 18/9/2025. મિત્રો, આજે આપણે એક વાત કરવાના છીએ કે કમ્પ્લેટ તમને હું દેખાડીશ કે મગફળીમાં જે મગફળી છે એટલે પાકવાની 20 દિવસની વાર હોય અને મિત્રો સરસ મજાનું જે તમને સારામાં સારું રિઝલ્ટ મળે, જે મગફળીનો દાણો ક્વોલિટી, દાણો ભરાવદાર, દાણો વજનદાર, જે તમારા હાથથી ફૂટે નહીં એવો મગફળીનો દાણો મજબૂત કરવા માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું અને ક્યારે કરવો અને શું માપ છે એની તમામ પ્રકારની વાત આજે આપણે વિડીયોમાં કરશું. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ થઈ જાવ તૈયાર. તો મિત્રો, આ મગફળી <clears throat> કેટલા દિવસની થઈ હોય ત્યારે છંટકાવ કરવો અને કઈ દવાનો છંટકાવ કરવો એની ખાસ વાત કરશું. તો મિત્રો, અત્યારે જનરલી લગભગ મગફળી 80થી 90 દિવસની વધારે થઈ હોય છે અને અમુકને 100 દિવસની પણ થઈ ગઈ છે અને અમુકે ઉપાડી પણ લીધી છે અને અમુકને 70 દિવસની પણ છે. પણ જો જનરલી મગફળીની આપણે વાત કરીએ તો 80-90 દિવસની વધારે મગફળી થઈ હોય છે. તો મિત્રો, આ મગફળી આપણે 92 દિવસની થઈ છે અને ઉપાડવાની 18થી 20 દિવસની આને વાર રહી છે. તો હવે કયો છંટકાવ કરશું જેથી કરીને આપણને સારામાં સારો દાણાની ક્વોલિટી બની શકે? તો મિત્રો, આ છે ઝીબ્રેલીક એસિડ, તમે જોઈ શકો છો, જે 5 ગ્રામની ડબ્બી છે અને સાથે આ પડી આવેલી છે મિત્રો 2 ગ્રામની. તો જ્યારે તમે જીબ્રેલિક એસિડનો મિત્રો છંટકાવ કરો તો તે પહેલાં ખાસ આ બે સાથમાં જ આવે, બે સાથમાં જ નાખવાનું આવે, પડી ડબ્બી સાથે જ પડી આવે છે મિત્રો. તો પહેલાં પડી નાખી દેવાની, પછી 2 મિનિટ પછી પડી ઓગળી જાય કમ્પ્લીટ, 1થી 2 મિનિટ પછી હરખું મિશ્રણ હલાવી આપણે તમને હું પાછળ વિડીયોમાં પણ દેખાડવાનો છું કે કઈ રીતનું મિશ્રણ કરવું, એ રીતનું સરસ મજાનું મિશ્રણ કરી અને પાછળ કઈ રીતનું આપણે મિશ્રણ કરીએ એ પણ તમને વિડીયોમાં પાછળ હું દેખાડવાનો છું કે કઈ રીતની કઈ કઈ દવા ભેરવવાની આવે છે. મિત્રો, આ રીતનું સરસ મજાનું મિશ્રણ ડબ્બી પડી ભેરવીને પછી વાંહે ડબ્બી નાખી દેવાની 5 ગ્રામની અને સરસ મજાનું મિશ્રણ હલાવી નાખવાનું. તો મિત્રો, આ 5 ગ્રામની ડબ્બી છે, તમે જોઈ શકો છો. તો 5 ગ્રામની ડબ્બીના મિત્રો આના પંપ થાય છે 18થી 20 પંપ, 18થી 20 પંપમાં કરવાના. હજી એકદમ કહી દઉં છું મિત્રો કે પહેલાં પડી વગાડ નાખવાની, પછી 2 મિનિટ પછી ડબ્બી નાખવાની. બે એક જ વસ્તુ આના ભેગી જ આવે છે, એક ડબ્બી ભેગી એક પડી, 5 ગ્રામની ડબ્બી અને 2 ગ્રામની પડી મિત્રો. અને આનું મિત્રો કામ છે, જે મગફળીનો દાણો રહ્યો એ એકદમ તમારે ભરાવદાર. અને જો મિત્રો બહુ વધારે પણ આના પંપ નહીં કરવાના, 12થી 13 પંપ નહીં કરવાના, ઘાટા પંપ નહીં કરવાના, વીઘે 4થી 5 પંપ કરવાના. અને જો બહુ અતિ તમે આ ડબ્બીના 18થી 20 પંપનું માપ છે અને જો તમે મિત્રો આને 12 પંપ કરી નાખશો તો તમારું મગફળી એકદમ ફાટી જશે, એટલો દાણો ભરાવદાર થશે, એટલે બહુ ઘાટી પણ છંટકાવ ન કરવો મિત્રો. તો આની ખાસ કાળજી લેવી. અને હવે વાત કરીએ મિત્રો તો કોઈ પણ કંપનીનું સારી કંપનીનું 0050, જે આપણે 50 કિલોની બેગ પણ મિત્રો આમાં વરોવરા નાખી છે, પણ ઓણ વરસાદ ચાલુ રહ્યો એટલે પિયત આપવાનું સેટિંગ ન આવ્યું, એટલે આપણે આમાં 0050નો છંટકાવ કરીએ છીએ. નકર આપણે જે 50 કિલોની બેગ આવે આઈપીએલ 60% પોટાશ, એ આપણે આમાં પિયતમાં આપીશું. પણ આમાં જો પોટાશ ઉડાડવામાં તો વરસાદ ચાલુ હતો, પણ જો ઉડાડી અને વરસાદ ન આવે તો પાંદડા બળી જતા હોય છે, પાંદડા ઉપર જાય એટલે. તો આમાં ખાસ કરીને આપણે 0050નો છંટકાવ કરી દેવાનો. એક છંટકાવ આપણે 15 દિવસ પહેલાં કર્યો હતો અને અત્યારે આ ઝીબ્રેલીક એસિડ અને 0050નો છંટકાવ કરશું તો આપણને એકદમ દાણો મિત્રો વજનદાર પોટાશ સિવાય વજન થાય નહીં. તો સારી કંપનીનું પોટાશ આપણે આમાં સરસ મજાનું છંટકાવ કરી શકીએ છીએ, એકદમ વોટર સોલ્યુબલ છે. તો આનો છંટકાવ આપણે અત્યારે છેલ્લા રાઉન્ડમાં એક છંટકાવ કર્યો આના પહેલાં, અને અત્યારે બીજો છંટકાવ પણ આપણે કરી છે, એટલે બે છંટકાવ પોટાશના થઈ જાય છે. દાણો વજનદાર થતો હોય છે સારામાં સારો. અને આનું માપની વાત કરીએ મિત્રો તો આના પણ આપણે 20 પંપનું માપ છે, જે આ પેકેટ આપણે આનું પેકેટ છે આપણે 400 ગ્રામનું મિત્રો. તો આ વોટર સોલ્યુબલને એકદમ સારામાં સારું જે ભારે પોટાશ આવી છે, તો આનાથી આપણે 20 પંપ કરી શકીશું. તો આના ભેગું આપણે તમને હું પાછળ દેખાડીશ એ રીતનું આમાં મિશ્રણ બી સાથે મિશ્રણ કરી શકીએ છીએ, જે ડોલમાં ઓગળ નાખવાનું 20 પંપમાં. તો એ વજનમાં મિત્રો સારામાં સારી ક્વોલિટી બનાવે અને તેલની ટકાવારી વધારે તો મિત્રો પોટાશ અવશ્ય જરૂરી છે. અને હવે મિત્રો વાત કરીએ તો આના ભેગું આપણે જો ફૂગનો ઉપદ્રવ હોય તો મિત્રો ફૂગ માટે આપણે ખાસ વાત કરીએ તો ફૂગ માટે આપણે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ જે આપણે છંટકાવ કરી શકીએ છીએ, જે આપણને સારામાં સારું ફૂગમાં રિઝલ્ટ આપતું હોય છે. તો મિત્રો ફૂગ માટે આપણે આનો છંટકાવ પણ આગળ બે છંટકાવ લીધેલા છે અને અત્યારે જો ફૂગ એવી ખાસ દેખાતી નહીં, હજી 15-20 દિવસ મગફળીને બાકી છે ઉપાડવાના, તો ફૂગ આવી પણ શકે છે. અને એના લીધે આપણે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનો સારામાં સારો છંટકાવ કરી શકીએ છીએ. તો આના માપની વાત કરીએ તો 25થી 30 ml, 30થી 35 ml પણ નાખી શકીએ છીએ, પણ જનરલી માપની વાત કરીએ તો 30 mlનું માપ આનું મિત્રો રહેલું છે. તો મિત્રો અત્યારની દવા આપણે સાતમાં છંટકાવ કરી શકીએ છીએ, પણ આને મિત્રો પંપમાં નાખવાનું સીધું, અને આ બે જે રહ્યું એને આપણે ઓગાળી દેવાનું, ખાસ કરીને એક ડોલમાં ઓગાળી દેવાનું, અને આને આપણે પંપમાં 25થી 30 ml નાખીને છંટકાવ કરી શકીએ છીએ. તો મિત્રો આનો છંટકાવ જીબ્રેલીક એસિડ રહ્યું, મગફળી ઉપાડવાની ટૂંકમાં 18થી 20 દિવસની વાર હોય ત્યારે છંટકાવ કરવો, આ ખાસ ધ્યાન રાખવું, આ ખાસ કાળજી રાખવી. અને બીજી અગત્યની વાત કરવા જઈએ તો મિત્રો જમીન લીલી હોવી જોઈએ. આપણે જીબ્રેલીક એસિડનો છંટકાવ કરી તો જમીન લીલી હોવી જોઈએ તો તમને રિઝલ્ટ મળશે, બાકી રિઝલ્ટ મળશે નહીં. અને અથવા પિયત આપી દેવાનું. તો મિત્રો હજી આપણે જમીન લીલી છે, વરસાદ બંધ થયો આજે 5 દિવસ થયા છે, જમીન પણ લીલી છે અને મગફળી કેવી છે એ પણ મિત્રો હું તમને આજે તમારી નજર સામે દેખાડીશ મિત્રો. તો મિત્રો આ રીતની મગફળી પણ આપણે સરસ મજાની બેઠી છે. જુઓ મિત્રો, છોડ 25, 30, 25, 30 ખોખા બેસી ગયેલા છે મિત્રો. તો આ રીતની મગફળી આપણે સારામાં સારી બેસી ગયેલી છે અને જો આ રીતનો ફૂગનો ઉપદ્રવ દેખાતો હોય છે મિત્રો. તો અત્યારે છેલ્લે ફૂગ ન આવી જાય 15 દિવસ માટે, એના માટે આપણે તમને મેં દેખાડ્યું એઝોસ્ટ્રોબિન ટેબુકોનાઝોલનો છંટકાવ કરી શકીએ છીએ. જો તો આ રીતની સરસ મજાની ખોખી પણ આપણને સારી બેઠી છે. અને હું મિત્રો તમને વાત કરતો હતો કે ઝીબ્રેલીક એસિડ અને પોટાશનું, તો ઝીબ્રેલીક એસિડ રહ્યું મિત્રો, આ જે ખોખું તમારું નાનું હોય કે ગમે તે હોય એનો દાણો એકદમ ભરાવદાર અને સરસ મજાનો કરી દેતું હોય છે. તો મિત્રો જે ડબ્બીની મેં તમને આગળ વાત કરી એ રીતનું આ ડબ્બી રહી, એ જો તમારે છંટકાવ કરવો એટલે જે આપણે જે ડાયરું હોય છે એ ડાયરુનો બધો રસ રહ્યો એ એકદમ બધો ડોડોમાં ઉતરી જતો હોય છે મિત્રો. અને ડોડું રહ્યું એકદમ આપણું સરસ મજાનું ભરાવદાર થઈ જતું હોય છે. તો આ ડબ્બીનું કામ એ જ છે મિત્રો, જે બધો રસ અત્યારે બધો આપણા ડોડોમાં ઉતારી દે મગફળીના અને આપણને સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. જે વજનમાં મિત્રો આપણને સારામાં સારો ફાયદો થતો હોય છે. જે મિત્રો મેં તમને આગળ વાત કરી કે હું તમને હમણાં પાછળથી દેખાડું છું કે ડબ્બી અને પડીનું કઈ રીતનું મિશ્રણ કરવાનું, તો તમે જોઈ શકો છો કે આ જે પડી આવે એ ડબ્બી સાથે જ આવે છે અને એ 2 ગ્રામની પડી રહી એને મિત્રો સરસ મજાની આ રીતની કાપી અને આપણે પાણીમાં નાખી દેવાની અને પછી 1 મિનિટ લગીને પાણીને સારી રીતે હલાવવાનું. જો આપણે ડબ્બી નાખી પડી નાખી દીધી છે, પછી એને 1 મિનિટ લગીને સરસ રીતે પાણીને હલાવી નાખવાનું. પછી કમ્પ્લીટ એ જે ભૂકી રહી ઓગળી જાય પછી તરત આપણે પાછળથી ડબ્બી નાખવાની છે મિત્રો, જેથી કરીને એકદમ મિશ્રણ સરસ મજાનું થઈ જતું હોય છે. ખાસ મિત્રો ધ્યાન રાખવાનું, પહેલાં આપણે પડી નાખવાની અને પછી બહાર વાંયથી પાછળથી ડબ્બી નાખવાની. ડબ્બી આવે છે આપણે 5 ગ્રામની અને પડી આવે છે 2 ગ્રામની. તો 5 ગ્રામની ડબ્બીને આપણે 18થી 20 પંપ કરી શકીએ છીએ.
નાખી દો, ઊંચું કરી નાખો,
તો આ રીતની જે ડબ્બી ભૂકી આવે એ પણ આપણે ખાલી કરી નાખવાની મિત્રો. આના બહુ મિત્રો ખાસ 10-12 પંપ કરવાની, નકર જે આપણે મગફળીનું ડોડું ફાટી જતું હોય છે અને નુકસાન લાગતું હોય છે. વધીને આપણે 18થી 16 પંપ નીચા કરી શકીએ અને વધારેમાં વધારે 20 પંપ કરી શકીએ. તો આ રીતનું સરસ મજાનું મિશ્રણ હલાવી નાખવાનું અને પછી આ આપણે એકદમ મિશ્રણ કમ્પ્લીટ હલી જાય પછી આપણે નાખશું 0-0-50 ખાતર. એ આપણે 400 ગ્રામનું છે, એના પણ આપણે વોટર સોલ્યુબલ છે, સરસ મજાનું એકદમ ઝડપથી કામ આપે મિત્રો, ટૂંક સમયમાં કામ આપે.
નાખો.
0-0-50 આ યુઝ ખાતર આપણે આમાંથી કાઢેલું છે અને હવે આપણે ડોલમાં નાખી દઈએ. આનું પણ મિશ્રણ આપણે સાથે સાથે કરી નાખીએ મિત્રો. તો મિત્રો આ બંનેનું મિશ્રણ કરી નાખવાનું. અને આગળ મેં તમને જણાવ્યું કે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ એને આપણે 30થી 35 ml આપણે પંપમાં નાખી દેવાનું. તો આ રીતનું સરસ મજાનું મિશ્રણ કરીએ અને આપણે એ મિત્રો આ પોટાશ રહ્યું આપણને ઝડપથી કામ આપતું હોય છે. જે પાછળથી આપણે ટૂંક સમયમાં કામ લેવું હોય તો આપણે આ પોટાશ વાપરવું પડે, વોટર સોલ્યુબલ. તો મિત્રો, આવા જ સાચા અને સચોટ માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ.